જો ભગવાન કાળ ભૈરવ મહાભારતના યુદ્ધની રણભૂમિ પર પહોંચી જાત તો ના તો ભગવદ્ ગીતા હોત અને ના તો મહાભારત હોત, કારણ કે કર્ણ અને ભગવાન કાળ ભૈરવ મિત્ર હતા અને ભગવાન કાળ ભૈરવે કર્ણને વચન આપ્યું હતું કે જ્યારે પણ તેની સૌથી ખરાબ પરિસ્થિતિ હશે અને તે ગમે તેવી સમસ્યામાં ફસાઈ જશે તો તેમને માત્ર બોલાવી લેવાથી તેઓ કર્ણને યુદ્ધમાં જીત અપાવશે. જ્યારે કર્ણનો અંતિમ સમય આવી ગયો હતો ત્યારે તેઓ કાળ ભૈરવને બોલાવી શકતા હતા અને ભગવાન કાળ ભૈરવના આવવાથી આખા યુદ્ધની પરિસ્થિતિ પલટાઈ શકતી હતી. પરંતુ તેમાં એક સમસ્યા હતી અને તે સમસ્યા એ હતી કે કર્ણને એક શ્રાપ હતો અને તે શ્રાપ એ હતો કે જ્યારે પણ તેને જરૂરત હશે, જ્યારે પણ તેઓ ચાહશે કે તેમની સિદ્ધિઓ અને તેમનું મંત્ર કામ આવે તો તે સિદ્ધિ અને મંત્રને તેઓ ભૂલી જશે અને અંતિમ સમયે કર્ણ ભગવાન કાળ ભૈરવનું આવાહન મંત્ર ભૂલી ગયા, જેના કારણે તેઓ ભગવાન કાળ ભૈરવને યુદ્ધમાં ના બોલાવી શક્યા અને અર્જુન દ્વારા તેમનો વધ થયો. મિત્રો, આવા જ રોચક વિડીયો જોવા માટે અમને ફોલો કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.